કેરા ગામમાં મસમોટા ખાડાઓ ભરવામાં ભ્રષ્ટાચાર, સરપંચ અને જાગૃત નાગરિકોએ કામ અટકાવ્યું. થોડીક તો શરમ કરો, લોકોના ટેક્સના પૈસાનો ધુમાડો કરી અને લોકોને જ પરેશાન કરતી સરકાર, સબકા સાથ સબકા વિકાસના નામનું રટણ કરતી સરકાર કચ્છ તેમજ ગુજરાતમાં નિષ્ફળ, ભ્રષ્ટાચારમાં નંબર વન. જ્યાં જુઓ ત્યાં રોડ રસ્તાઓ ખરાબ હાલતમાં જોવા મળે છે. જ્યાં રોડ નવા બને છે તે માત્ર આઠ દસ મહિનામાં જ ખરાબ હાલતમાં જોવા મળે છે. જ્યાં જુઓ ત્યાં ભ્રષ્ટાચાર, હપ્તાખોરી, લાંચ, શું એને જ વિકાસનું નામ આપવામાં આવે છે? તો શું આજ ગુજરાત મોડલ છે એવું લોકો પૂછી રહ્યા છે. વર્ષોથી ચર્ચામાં રહેતો ભુજ મુન્દ્રા સ્ટેટ હાઈવે લોકોનો માથાનો દુખાવો બની ગયો છે. કેટલીક વાર રિપેરિંગ થયો પણ માત્ર એક બે મહિનામાં પાછી એ જ હાલતમાં જોવા મળે છે. જેમાં કેરા ગામમાં પડેલા મસમોટા ખાડાઓ ભરવા માટે ગઈકાલે રાત્રે માત્ર પથ્થરો અને માટી નાખી કામ ચાલુ કરાયું હતું, જેથી ગામના જાગૃત યુવાનોએ કામને અટકાવ્યું હતું અને ગામના સરપંચ મદનગીરીને જાણ કરતા તે સ્થળ પર આવી પહોંચ્યા હતા, જેથી ગામ લોકો અને સરપંચ દ્વારા કામ બંધ કરવામાં આવ્યું હતું. આમે રોજ ધૂળો ઉડવાથી ગામ લોકો પરેશાન થઈ ચૂક્યા છે, જેમાં ગઈકાલે પણ પાછી માટી નાખવાની સમસ્યામાં વધારો કરવાની તરકીબ હતી, જેને ગામ લોકો નિષ્ફળ બનાવી હતી. અને જો તમે સાચા હો તો કેમ રાત્રે રસ્તાઓનું કામ થાય છે તેવું ગામ લોકો દ્વારા જણાવવામાં આવ્યું હતું. જો ખરાબ કામ કરશો તો ગામ લોકો રસ્તા ઉપર ઉતરશે, કારણ કે રજૂઆતો અને આવેદનપત્ર આપવાથી કંઈ થતું નથી તે લોકોને સમજાઈ ગયું છે. એમના સુપરવાઇઝર નરેશ ભાનુશાલીને સરપંચ તેમજ ગામ લોકોએ ફોન કરતા કોઈનો ફોન રિસીવ કર્યો ન હતો. પણ હવે જનતા જાગૃત થઈ ગઈ છે, જેનું પરિણામ બે હજાર સત્યાવીસમાં આવતી ચૂંટણીમાં જોવા મળે તેવા એંધાણ દેખાઈ રહ્યા છે. કારણ કે ખેડૂતો પર દમન, લોકો પર દાદાગીરી, ભ્રષ્ટાચારમાં નંબર વન, લાંચિયાઓ, બેફામ હપ્તાખોરોએ માઝા મૂકી છે, તો શું આજ વિકાસ અને ગુજરાત મોડલ છે એવું લોકો જણાવી રહ્યા છે.
આ રોલર રહ્યો તા. પાવડો હે ને હમણાં ખોદીને બતાવું એને.
जब काम करेगा तब, पर जो खराब होगा तो दूसरे दिन सब साफ हो जाएगा और रात को खड़ा हो जाएगा दो हजार आदमी। हम लोग देखो गलत काम नहीं। जो बड़ा काम है, हमारा पंद्रह हजार की बस्ती है, जो गलत काम होगा तो रात को इकट्ठा हो जाएगा सब इधर।
रात को आते हो काम करने के लिए, क्या है, मिट्टी डाली है पूरी।
इतना टेम्पररी છે, टेम्पररी।
टेम्परेरी नहीं चलता है। आपको सबको भेजो यहाँ पर, खाना पीना रहने का हम देंगे, ठीक है? एक दिन पूरा रहे यहाँ पर, बैठे यहाँ पर।